નગરની સુરેન્દ્રનગરના મૂળીમાં પિતાના પ્રેમ સંબંધને લઈને ખૂની ખેલ ખેલાયો છે. પિતાના પરિણીતા સાથેના પ્રેમ સંબંધને લઈને પિતાના દીકરાની હત્યા કરી નાખવામાં આવી. પિતાનો એ દીકરો પરિણીતાને સમજાવવા જતા પરિણીતાના પરિવારે તેમના પર હુમલો કર્યો અને હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા એક દીકરાનું મોત થયું છે. તો બે દીકરાઓ પિતાની પ્રેમિકાને સમજાવવા માટે ગયા હતા અને તીક્ષ્ણ હથિયાર વડે પાંચ લોકોએ તેમના પર હુમલો કર્યો અને મૃતક યુવકના પિતાને આરોપીની પત્ની સાથે પ્રેમ સંબંધ હતો. ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયો છે. તો સુરેન્દ્રનગરના મૂળીની આ ઘટના છે, જ્યાં પિતાના પ્રેમ સંબંધને લઈને ખૂની ખેલ ખેલાયો છે અને પિતાના પરિણીતા સાથેના પ્રેમ સંબંધને લઈને દીકરાની હત્યા થઈ છે. તો આજ મુદ્દે સંવાદદાતા સચિન પીઠવા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સચિન, મૂળીમાં પિતાના પ્રેમ સંબંધને લઈને ખૂની ખેલ, પોલીસ ફરિયાદ પણ થઈ છે, શું કાર્યવાહી?
જી અંકુર, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં એક તો કાયદો વ્યવસ્થા કથળી હોય તેવું લાગી રહ્યું છે, જેમાં મૂળી તાલુકાના લીયા ગામે પિતાના પ્રેમ સંબંધ મામલે પુત્રની હત્યાનો બનાવ બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર રીતે ઇજાગ્રસ્ત પુત્રનું મોત નિપજાવવામાં આવ્યું હતું અને હાલ મૂળી પોલીસે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.